નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ઉગમણા દરવાજા બહાર આવેલ પ્રજાપતિ શેરીની અંદર અ, સ્થાપન કરવામાં આવેલ ગણપતિ મહારાજની વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવી. લખતર ગામની અંદર અનેક જગ્યાએ ગણપતિ મહારાજનું ગણોત્સવ નિમિત્તે અ, સ્થાપન કરવામાં આવેલ છે. ત્યારે અ, આજે લખતરના ઉગમણા દરવાજા બહાર આવેલ પ્રજાપતિ વિસ્તારની અંદર ગણપતિ મહારાજનું સ્થાપન કરવામાં આવેલું હતું. ત્યારે મહિલાઓ દ્વારા અ, ગણેશ ચતુર્થીના દિવસથી લઈ અને આજે અ, તેરસના દિવસ સુધી તેમના દ્વારા ગણપતિ મહારાજની દરરોજે સવાર સાંજ આરાધના કરવામાં આવી હતી. રાત્રિના જુદા જુદા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હતું અને આજે તેમના દ્વારા વિસર્જન શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ- આજે ઉગમણા દરવાજા પર આવેલ પ્રજાપતિ એ, વિસ્તારમાંથી આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આ શોભાયાત્રા લખતરના મોતીસર તળાવ સુધી અ, ગઈ હતી અને મોતીસર તળાવની અંદર અ, ગણપતિ મહારાજનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રજાપતિ એ, વિસ્તાર સહિતની મહિલાઓ આ શોભાયાત્રામાં જોડાઈ હતી અને તેમના દ્વારા ધન્યતા અનુભવવામાં આવી હતી અને તેમના દ્વારા જે ડીજેના તાલે એ, ગરબા અ, વાગી રહ્યા હતા તેમના દ્વારા તેમના દ્વારા ખૂબ જ આનંદપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ગણપતિ મહારાજને એ, વિસર્જન કરવા માટે થઈ અને તેમને મોતીસર તળાવ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે તેમના ચહેરા પર સ્પષ્ટ ખુશી દેખાઈ રહી હતી.